palanpur થી પંદર કિલોમીટરની અંતરે આવેલું અને મિની કાશ્મીર જેને કહેવાય છે તે રીતે જાણીતું યાત્રાધામ બાલારામ ખાતે ખાસ શ્રાવણ માસમાં ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે અને અહીં સ્વયંભૂ શિવલિંગ ઉપર નિરંતર જલાધાર વહી રહેતી હોય છે, જેના દર્શન કરવાથી ભક્તોની સંપૂર્ણ મનોકામના પૂર્ણ થાય છે અને જેથી ભક્તો શ્રાવણ માસમાં શિવજીના દર્શન કરવાનો ખાસ અનેરો મહિમા પણ જોવા મળતો હોય છે. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ખાસ વાત કરીએ બનાસકાંઠા જેવાલા જે જિલ્લો છે તેમાં શિવાલયો બમ બમ ભોલેનાથથી ગુંજી ઉઠી રહ્યા છે અને ત્યારે ખાસ વાત કરીએ palanpur થી માત્ર પંદર કિલોમીટરના અંતરે આવેલા મિની કાશ્મીર તરીકે જાણીતું બાલારામ શિવજીનું મંદિર આવેલું છે, જ્યાં દૂર દૂરથી ભક્તો શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા અર્ચના કરવા માટે આવતા હોય છે અને તે જ રીતે શ્રાવણ માસના સોમવારે બાલારામમાં મેળો પણ ભરાય છે અને જ્યાં રમકડા સહિત સ્ટોલ પણ લાગતા હોય છે. ઉપરાંત વાત કરીએ ભક્તો શ્રાવણ માસમાં બાલારામ ખાતે દર્શન કરવા આવે છે, પોતાની માનતા આંખડી રાખતા હોય છે અને પોતાની મનોકામના પૂર્ણ થાય ત્યારે ફરી એકવાર શિવજીના ચરણે આવે છે. અત્યારે વાત કરીએ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ને ત્યારે ભક્તો માટે કહી શકાય કે ખૂબ જ આનંદનો માહોલ છે. મોટી સંખ્યામાં ભક્તો બાલારામ મંદિર માટે આવતા હોય છે, શિવજીના દર્શન કરતા હોય છે, ધન્યતા પણ અનુભવતા હોય છે. જે પ્રકારના આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો, ભક્તોમાં એક અનેરો જ આનંદ જોવા મળી રહ્યો છે. આ ભક્તો કહી શકાય કે શિવ ભક્તોનો એક મહિમા છે. ઉપરાંત જે શ્રાવણ માસ છે તે શિવ ભક્તો માટે ખૂબ જ ખાસ દિવસો પણ ગણવામાં આવે છે અને એમાં પણ જ્યારે શ્રાવણ માસના સોમવારની વાત કરીએ ત્યારે અહીં શ્રાવણ માસના સોમવારમાં ખાસ બાલારામ ખાતે દર્શન કરવા માટે ભક્તો દૂર દૂરથી આવતા હોય છે, પોતાની માનતા રાખતા હોય છે અને જ્યારે પોતાની મનોકામના પૂર્ણ થાય ત્યારે ફરી એકવાર ભગવાન શિવના ચરણે તેઓ દર્શન કરવા આવતા હોય છે. અને શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ભક્તો મોટી સંખ્યામાં બાલારામ ખાતે આવે છે. અહીં દર સોમવારે કહી શકાય કે શ્રાવણ માસના દરેક સોમવારે અહીં મેળો પણ ઉજવવામાં આવે છે, જ્યાં અલગ અલગ પ્રકારના સ્ટોલ પણ રાખવામાં આવે છે અને ત્યારે ભગવાન શિવના દર્શન કરી અહીં ભક્તો ધન્યતા પણ અનુભવે છે.
આજે સોમવાર પહેલાં રવિવારની સાંજે દર્શન કરવાનો મોકો મળ્યો તે માટે ખરેખર ધન્યવાદ. બાલારામ આપણે સૌ જાણીએ છીએ તેમ એક ઐતિહાસિક સ્થળ છે. વર્ષો પહેલાં જ્યારે મોટો દુકાળ પડ્યો હતો ત્યારે લોકો એમના બાળકોને કોઈકના સહારે છોડી ગયા હતા. એ કોઈક એટલે બીજું કોઈ નહીં, એ બાલારામ મહાદેવ પ્રત્યક્ષ હતા. અને જ્યારે એ લોકો પાછા આવ્યા ત્યારે બાળકો હસતા રમતા હતા અને આ હસતા રમતા બાળકોને જોઈને એ સ્થાનની સ્થાપના કરવામાં આવી. બાળા એટલે બાળ, બાળકો ઉપરથી આ મહાદેવનું નામ બાલારામ પડેલું છે. અને કાળક્રમે ટ્રસ્ટી મંડળે અને ગોવિંદભાઈ એનો બહુ સરસ વિકાસ કર્યો છે. ખરેખર જોવાલાયક સ્થળ છે. શ્રાવણ મહિનાની અંદર એક ચોક્કસ સોમવાર બાલારામને નિમિત્ત બનાવીને તમે સૌ આ સ્થાનની મુલાકાત લો તો તમારો શ્રાવણ મહિનો લેખે લાગશે.
હર હર મહાદેવ કી જય. અમારે કા મહાદેવજીના દર્શન કરવા આવીએ છીએ. કાલે સોમવાર છે, શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે. આજે બોતેર વર્ષે યોગ થયો છે, એટલે શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર આવ્યા છે. અમે બહુ મહાદેવજીની બહુ ભક્તિ કરીએ છીએ અને એક મિની કાશ્મીર જેવું વાતાવરણ છે અહીંયા. તો ગમે તે કોઈ પ્રકૃતિમાં આવો તો અહીંયા પ્રકૃતિ બહુ સરસ લાગે છે અને મહાદેવજીના દર્શન કરી બહુ આશીષ મેળવ્યા છે. ભગવાન સૌના પર મહાદેવજી કૃપા કરે એવી અમારી સૌને પ્રાર્થના છે.
આજે શ્રાવણ મહિનાના મારવાડીનો છેલ્લો સોમવાર આવતીકાલે છે. આ નિમિત્તે અમે સપરિવાર આજે મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છીએ અને દર્શન કરી અને અમે સમગ્ર પરિવાર ધન્યતા અનુભવીએ છીએ. મારા દીકરા દીકરીને પણ મેં અમદાવાદથી બધાને બોલાવ્યા છે. આજે દર્શન કરી અને અમે શ્રાવણ મહિનામાં લગભગ પ્રયત્ન કરીએ છીએ કે એકવાર બાલારામ દર્શન કરવા ચોક્કસ આવીએ અને મા ભોલે ભગવાન ભોલેનાથની કૃપા સદાય અમારા પર બની રહે. બહુ સરસ વાતાવરણ છે, સરસ આહલાદક વાતાવરણ છે. શ્રાવણ મહિનાનો સરસ વરસાદ બી ઝુમઝુમ આવી રહ્યો છે અને પરિસર તો ખરેખર આહલાદક છે જ છે, આમાં કોઈ શંકાને સ્થાન નથી.
બોલીએ Balaram મહાદેવ કી જય. Balaram મહાદેવનું મંદિર પાલનપુરથી પંદર કિલોમીટર નજીકની અંદર ઉત્તર ગુજરાતની અંદર આવેલું છે. અહીંયા આગળ હજારો વર્ષથી અખંડ જળધારા શિવલિંગ ઉપર વહ્યા કરે છે. એવું કહેવાય છે કે હજારો વર્ષ પહેલાં ભયંકર દુષ્કાળની અંદર સ્વયં મહાદેવ બાળ સ્વરૂપની અંદર પ્રગટ થઈ અને અહીંયા આગળ ત્રિશૂળ મારીને જળ ઉત્પન્ન કરીને બાળકોને જીવનદાન આપ્યું, એટલે Balaram મહાદેવ કહેવામાં આવે છે. અહીંયા આગળ વિશેષની અંદર શ્રાવણ માસની અંદર, પવિત્ર શ્રાવણ માસ જે શિવજીનો માસ કહેવામાં આવે છે, એ માસ દરમિયાન અહીંયા આગળ હજારોની સંખ્યાની અંદર લોકો દર્શનાર્થે આવે છે, પોતાની માનતા પૂરી કરવા માટે આવે છે, પોતાની બાધા કરવા માટે આવે છે. અને વિશેષની અંદર શ્રાવણ મહિનાની અંદર સોમવાર છે, તહેવારો છે, રક્ષાબંધન છે, જન્માષ્ટમી છે, શીતળા સાતમ છે, એ તહેવારોની અંદર અહીંયા આગળ વિશેષ દર્શનાર્થીઓ આવી અને ભગવાનના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. એવું પવિત્ર Balaram મહાદેવ તીર્થ એ લોકોની સર્વેની મનોકામના પૂર્ણ કરે છે. એવા Balaram મહાદેવના સર્વેને ઓમ નમઃ શિવાય. ભટજી મહારાજ, Balaram મહાદેવ.
પાલનપુરથી પંદર કિલોમીટરના અંતરે યાત્રાધામ બાલારામ આવેલું છે, જે અતિ પ્રાચીન મંદિર છે, જેમાં શ્રાવણ મહિનામાં લોકોની મંદિરમાં ભારે ભીડ જોવા મળે છે અને લોકો ભક્તિભાવપૂર્વક અહીં દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. Urvashi Vyas, India news Gujarat, Banaskantha.